ભરૂચના તંકારિયા ગ્રામ પંચાયત દ્વારા એક નવતર આયોજન કરી મંગળવાડી હાથ બજારનો પ્રારંભ કરવામાં આવ્યો છે મંગળવારી ઓક્ટોબરના રોજ ગામના ખરીદ મેરાના મંગળવાડી હાથ બજારનો મંગળવાડી હાથ બજારનો પ્રારંભ થતાં સાંપ્રત મોંઘવારીના યુગમાં ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને દરેક જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ રાહત દરે મળી રહે એ શુભાશય સાથે મંગળવાડી હાથ બજારનું ગ્રામ પંચાયત દ્વારા આયોજન કરવામાં આવ્યું છે મંગળવાર હાથ બજારનો પ્રારંભ થતા ગામના ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો સરપંચ વસાવા મંગુભાઈ છોટુભાઈ ડેપ્યુટી સરપંચ સફવાન ભૂતા સદસ્યો તેમજ આગેવાનોએ શ્રેય મળી રહ્યો છે હાટ નવતર આયોજન માટે ઉપસરપંચ સફવાન ભૂતાની ચાવીરૂપ ભૂમિકા રહી છે વારે નિયમિત ખુલ્લું રહેશે એવી ગ્રામ પંચાયતના સત્તાધીશો દ્વારા જણાવવામાં આવ્યું છે આજ રોજ કંકારિયા મંગળવારી હાથ બજાર જે લગભગ એક મહિનાથી શરૂ કરેલી છે કંકારિયા તેમજ આજુબાજુના લગભગ પંદરથી વીસ ગામોના લોકો જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે બહુ સારી રીતે મંગળવારી બજારનો ફાયદો ઉઠાવે છે લગભગ બસો પચાસથી બસો સિત્તેર જેટલા વેપારીઓ ટંકારીયા બજારમાં ભાગ લે છે અને વેપારીઓને પણ રોજીરોટી માટે બહુ સારો મોકો મળે છે અહીંયા અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો રાજી થઈને જાય છે ટંકારિયા હાથ બજારથી ટંકારીયા બજાર શરૂ કરવાથી વેપારીઓની સાથે મધ્યમ વર્ગ ગરીબ વર્ગના લોકો અને ગ્રામ પંચાયતની આવકનો ઇસ્તો ઊભો થયો છે આમાં અમારા મિત્ર મંડળ તથા અમારા પંચાયતના સદસ્યો અને ગામ લોકોનો પણ અમને ખૂબ ખુશ સકળ મળે છે ગ્રામજનોમાં એક બહુ સારો પ્રતિસાદ રહ્યો છે અત્યાર સુધી કેમ કે આ એક પહેલીવાર આ રીતનું આયોજન થયું છે ગામમાં અને પબ્લિક પણ ઘણી ખુશ છે ગામની